રાજાઈ સેવા સમાજ દ્વારા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડાનું વિતરણ કરાયું હતું. સિંધુનગર રાજાઈ હોલ ખાતેથી રાજાઈ સમાજ દ્વારા સિંધી સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડાનું વિતરણ કરાયું હતું. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ યોજાયેલ ચોપડા વિતરણ કાર્યનો જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓએ બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો. સમગ્ર આયોજનને સફળ બનાવવા રાજાઈ સેવા સમાજના હોદ્દેદારો, સભ્યોએ સારી જહેમત ઉઠાવી હતી.
રાજેશ સેવા સમાજ દ્વારા દર વર્ષે આ ચોપડા વિતરણ કરવામાં આવે છે, જે લગભગ દર વર્ષે four line, sketch line, pencil વગેરે રાહત દરે દેવામાં આવે છે. જે ચોપડા અહીંથી લગભગ ચાલીસથી પચાસ હજાર ચોપડા અમે વિતરણ કરીએ છીએ. એક વિદ્યાર્થી દીઠે એક રિઝલ્ટે દસ ચોપડા આપીએ છીએ અને મોટી સંખ્યામાં સવારના આઠ વાગ્યાથી અત્યાર સુધીમાં અમે લગભગ પચીસથી ત્રીસ હજાર ચોપડા વિતરણ કરી ચૂક્યા છીએ. પેન્સિલ, ફોર લાઇન બધી ખલાસ થઈ ગઈ છે. હવે સ્ટોક હશે ત્યાં સુધી વિતરણ કરશું.